જય માતાજી ઓલ ફ્રેન્ડ, હું છું lucky thakor ડીસા. આજે મારો બીજો બ્લોગ સ્ટાર્ટ થવાનો છે, તો પછી તમે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હું જવાનો છું આજે મારા ગામડે. એટલે હું આવ્યો છું શોપિંગ કરવા કપડાની, અને કઈ જગ્યાએ કપડાની શોપિંગ કરવા આવ્યો છે એ પણ હું બતાવીશ. અને તમારી જોડે વધારે વાત કરીશ ને તો તમે મારો વીડિયો નહીં જોવો. એટલે હું સ્ટાર્ટ કરું છું મારા કપડાં બતાવવાનું, અને હું કઈ જગ્યાએથી કપડાં ખરીદું છું ને એ પણ તમને બતાવી દઈશ. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
બસ, તો ફટાફટ કપડાં બતાવી દો. તો ભાઈ કપડાં લઈને જવાનું છે ડીસા, તો પેલા કપડાં જોઈ લઈએ ફટાફટ. ભાઈ કપડાં બતાવો તમે.
બધા ભાઈ
ભાઈ કપડાં જોઈ લેજો, જેને પણ ખરીદી કરવી હોય ને તો ભાઈ આપણી દુકાન છે બાપુનગરની અંદર વીર ફેશન, આપણી આઈડી બી આપેલી છે. તો ફટાફટ પેલા ને હું કપડાં જોઈ લઉં, કેમ કે મારે આગળ જવું છે બહુ દૂર, એટલે પેલા જલ્દી ફટાફટ કપડાં જોઈ લઉં. જલ્દી ભાઈ ફટાફટ. બસ બસ બસ, બે પેટર્ન, બે પેન્ટ તો ભાઈ આના પર શર્ટ બતાવી દો ફટાફટ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બેસ્ટમાં બેસ્ટ કપડાં મળે છે. તો ભાઈ હે ને આપણી આઈડી ની અંદર તો છે જ તે, એટલે હું જોઈ લેજો ખાલી શર્ટની પેટર્ન ને ડિઝાઇનિંગ તમે જોઈ લો કેટલી સરસ છે. અહીંયા કેટલા સારા કપડાં મળે છે, બરોબર. અને અહીંયા દરરોજના દરરોજ તમને કંઈક ને કંઈક નવું તો જોવા મળશે જ. રેટમાં કેવું રહેશે? મીડિયમ રેન્જ છે, રિઝનેબલ જ છે ને?
રેટમાં રિઝનેબલ ભાવ છે આપણો. હા,
હા, અને હા બધા મીડિયમ રેન્જ જ છે. એટલે તમારે કોઈ બીને શોપિંગ કરવી હોય ને અમદાવાદની અંદર બાપુનગરની અંદર આપણી દુકાન છે બે, તમે ખાલી વિઝિટ કરજો ને તમને ખ્યાલ આવી જશે કે ભાઈ કપડાં કેવા મળે છે. ભાઈ આનાથી કઈ હજુ બીજું સારું આપણને પેલા તો આ પેન્ટની ઉપર એક આ શર્ટ બરોબર છે, આ સાઈડ હા હા ઓકે, છ કલર છે, ઓકે.
કેમ સારું? આ ફાળું પેટર્ન આપી છે. આમાં છ કલર, બ્લેક, વ્હાઈટ,
તો વ્હાઈટ રાખો, વ્હાઈટ આ વ્હાઈટ રાખો,
પછી કા પેટર્ન આપી પ્રિન્ટ.
બ્લેક બી સારું, આની પર તો બ્લેક જ સારું લાગશે. જોઈ લેજો આની પર બ્લેક કલર ને આ સારું લાગે છે, એટલે આ કન્ફર્મ કરી લઈએ છીએ ભાઈ, આ જોડી કન્ફર્મ આપણી, બરોબર. બીજું પેન્ટ ક્યાં ગયું આપણું? બીજું પેન્ટ ક્યાં ગયું?
સારું સારું,
અલા હું યાર ભલા માણા યાર કપડા, અલા ભાઈ તમે યાર મન લાગે કપડા નહીં લઈ જવા દો
આપણે મેં આના ઉપર આ રાખી દો.
આની પર. ઓકે ફટાફટ બે થેલીઓ ભરો
ક્રશ ક્રશ પટેલ લાવો બે ત્રણ ક્રશ પેટર્ન ન્યુ
જલ્દી. આ બે કપડા, આ બે કપડા અને આ ફટાફટ બે પેક કરો.
બે પેક કરો. બીજું બધું બીજું બધું.
તો મિત્રો જોઈ લો, મેં મારા બે જોડી કપડા મસ્ત એકદમ ફાઇન એકદમ જોરદાર કપડા લઈ લીધા છે, જે હું કાલે પહેરવાનો છું. જો રાતનો સમય થશે, જો મોડા વહેલું થશે તો તમને રાતનો બી બ્લોગ બતાવી દઈશ, કેમ કે અહીંથી સીધું કપડાં લઈને સીધું ઘેર જવું છે, નાહવું છે, કેમ કે હાલ જ હેર કટિંગ કરાવીને આવ્યો છું. એટલે વધારે વાત કરીશ ને તો મારો મારો બ્લોગ તમે નહીં જોવો મને ખબર છે, એટલે પહેલા હું જોવાનું જ બતાવીશ તમને. ચલો મળીએ નેક્સ્ટ ટાઈમ. તો ચલો ભાઈ, ગુડ મોર્નિંગ ગાઈઝ, તો અત્યારે વાગ્યા છે ત્રણ. તો હવે નીકળીશું ઘરે. ઘરે તો પહોંચી ગયો, પણ થોડું કામ હતું એટલે તમને અહીંનું થોડું નહોતું બતાવ્યું. એટલે હવે કપડાં બપડા બધું રેડી જ છે, સામાન બી રેડી જ છે, બસ મારી રામપ્યારી લઈને નીકળ્યો છું. રાતે ત્રણ વાગ્યા છે પણ રસ્તામાં કોઈ છે નહીં. બાપુ એકલા ગાડી લઈને નીકળ્યા છે. તો ગાઈઝ ચલો ફટાફટ ઘરે પહોંચીએ, તો આગળનું તમને નેક્સ્ટ બતાવું. જય માતાજી. તો ભાઈ હજી આપણે ઘરે પહોંચ્યા નથી, કેમ કે હજી આપણે અડધે જ છીએ, એટલે હજી ઘણો રૂટ બાકી છે. અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ, આપણે નીકળ્યા હતા ત્રણ વાગે, એટલે હજી ઘણો રસ્તો લોંગ કાપવાનો છે. એટલે હજી ડ્રાઇવિંગ કરવી પડશે. શું લાગે, હજી ડ્રાઇવિંગ કરવું જ પડશે ને? શું કરીએ, ડ્રાઇવિંગ નહીં કરીએ તો ભાઈ ઘરે નહીં પહોંચી કે. એટલે જોઈ લો, રાત્રે નીકળ્યા હતા, અત્યારે દિવસ ઉગી ગયો કે છે, એ દિવસ ઉગી ગયો છે પણ. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો અત્યારે વાગ્યા છે પોણા છ અને હું પહોંચ્યો છું લગભગ સિદ્ધપુર, સિદ્ધપુર આગળ પહોંચ્યો છું અને અમદાવાદથી નીકળ્યો છું. એટલે તમને ખબર છે કે ભાઈ રાતે ત્રણ વાગે નીકળ્યો તો એટલે આંખોમાં ઉજાગરા અને એ બધું કેવું હોય. તો હજી આપણે લોંગ રૂટ કાપવાનો છે, જોઈ લો. હું ઊભો છું સિદ્ધપુર હાઈવે ઉપર, ખબર નહીં લોકેશન કયું છે એ ખબર નથી, પણ જોઈ લો કયું છે. મારું સામાન બી રેડી જ છે. એક્ટિવા લઈને નીકળ્યો છે, એનું કારણ છે કે રાત્રે મોડે નીકળવાનું હતું, એના કારણે નીકળ્યો છું. તો હવે પહોંચવાનું છે ફટાફટ પાલનપુર અને પાલનપુરથી જવાનું છે ડીસા. તો ચાલો, ને કે પછી આ રીતે રસ્તામાં ઉપર બ્લોગ બનાવીશ ને તો પછી વિડીયો પૂરો નહીં થાય મારો. ચલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, આપણે પહોંચી ગયા છીએ પાલનપુર અને હું ઊભો છું પાલનપુર બ્રિજ ઉપર અને જોઈ શકો છો ભાઈ, હાલ જ પહોંચ્યો છું. અને મારી એક્ટિવા બી આ છે, મારી શું કહેવાય, જાન કહેવાય. પાલનપુર જ પહોંચ્યા છીએ, એટલે હવે આપણે અહીંથી નીકળીશું સીધા ડીસા. હજી અહીંથી પચીસ કિલોમીટર જેવું બાકી છે, પણ હજી થોડું એમ લાગશે કે ભાઈ થોડું બહુ અઘરું પડે. એનું કારણ છે કે ભાઈ એકલા છીએ એટલે. બાકી અમને કોઈ ફ્રેન્ડ જોડે હોય ને તો વાંધો ના આવે, પણ હજી પચીસ કિલોમીટર જેવું બાકી છે, એટલે ફટાફટ કવરી કરી લઈએ અને પેટ્રોલ પણ જોઈ લઈએ કેટલું બાકી છે. લગભગ પહોંચી જશે ઘરે, પણ અહીંયા ટ્રાફિક છે એટલે થોડું નડશે. અને કંઈ નહીં, ચલો ને નેક્સ્ટ
ફટાફટ જોઈએ આગળ કદાચ મોબાઈલ હાથમાં રાખીશ ને તો કોલેજ વાળાને સાહેબ કરજો.
તો ભાઈ આપણે ડીસા પહોંચી ગયા છીએ હવે, જોઈ લો. અને હવે ભાઈ પહેલા નાખી દઈએ ઘાસ. ભાઈ વીસની ઘાસ નાખો ફટાફટ. ડીસા પહોંચી ગયા છે એટલે પછી થોડું દાન કરી લઈએ. જય માતાજી. તો ઘાસ નાખી દીધી છે, જોઈ લો. તો હવે જઈશું સીધા ઘરે. તો ભાઈ આપણે આપણા એરિયામાં પહોંચી ગયા છીએ. હવે ઘરે જઈને વિડીયો બતાવું તો બતાવીશ ને કે પછી થોડી વાર આરામ કરીને પછી વાત.
તો welcome guys, હું પહોંચી ગયો છું ઘરે અને ઘરે જુઓ ઘરની આગળ કેવું મંડપ બંધાવવાનું કામકાજ ચાલુ છે અને પપ્પા પણ જોડે જ ઊભા છે કે ભાઈ આ લોકો કામકાજ કેવું કરે છે. અને હા, ધ્યાન તો આપવું જ પડે ને, નકે તો પછી મંડપ કેવું બાંધીને જતા રહે એ કોને ખબર. તો ચલો ફટાફટ મંડપ બંધાવી લઈએ અને પછી જઈએ ઘરની અંદર. तो गाइस हम खाने बैठे हैं फैमिली के साथ में, my mom, my brother, iPhone model. આ છે અમારું રસોડું. ટોઈંગ ટોઈંગ. તો यहाँ पे हमारा बनेगा દેશી રોટલા, એટલે કે દેશી રોટલો. હમ ये है દેશી રોટલા और ચટણી. આ છે અમારા બેન હંસાબેન. હાય. તો હંસાબેન, તમારે શું કહેવા માંગો છો?
હું શું કહું? કોઈ બોલું હે કે અમારા લકી ભાઈને બ્લોક આપજો.
તો અહીંયા બને છે આપણો દેશી રોટલો. હા, તારી તો બની ગયો છે. હજી બીજો રોટલો બને છે. જો કેવી બને છે
એટલે પાણી બધા ટપકે રોડે લઈ જાય જો.
દેશી રોટલો આપણો.
પોણી પોણી
અહીંયા બધા જમવા બેઠા છે. હા, હંસાબેન, અમન તો હાલો છાસ ને બી.
જયા હેતલ કે એક જ રોટલો કરજે. હેતલ, તાર હાર એક જ રોટલો કરજે, કઠોળ એક જ.
અમારી ગિફ્ટ ક્યાં ગઈ? જલ્દી ફટાફટ. જો કેટલી ખુશ છે. જે બોમ્બેથી મેં જે ગિફ્ટ મંગાવી હતી એ
नहीं ये वाला
બેની અલગ અલગ છે. આપણે ખોલીને ચેક કરશું. તારે કઈ લેવાની છે?
ये वाला।
તારે બરોબર છે. લાવો અહીંયા ખોલાવા. મેં હું ના
અહીંયા અહીંયા.
અહીંયા લાવો, इधर लाओ, इधर આપણે ખોલ કે ચેક કરતે हैं. ખોલ્યા પણ આમને બે ખોલ્યા.
तो गाइस हम खोल रहे हैं गिफ्ट, देख लो आप। हिंदी ગુજરાતી ભાઈ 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 અક્કી બેન ને ખોલવા દો. આ અમારી એડવાન્સમાં બર્થડે ગિફ્ટ છે હો.
खोल दिया हमने।
બતાવો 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 બતાવો.
ये देखो गाइस, और अभी हम इसको खोलते हैं। कैसे खुलेगा? इधर से।
नीचे अच्छी तरह से खोलो गाइस।
और अभी हमने खोल दिया है।
जो हमने एक किचन सेट खोला है और एक ये डॉक्टर सेट।
ओ वाओ,
ये लिस्टिंग છે જે કઈ રીતના ખોલવાનું હોય.
अरे वाह, कितने अच्छे अच्छे हैं। कैसे करना है इसको?
इसको आप अभी तुमको सिखाएंगे ये।
और हम इसको जोड़ देंगे अभी।
ओके।
तो चलो जोड़ते हैं हम।
તો ગાઈઝ હું આખું ગોઠવીને તમને બતાવું. हमारा थोड़ा सा बन गया है ये वाला, कैसा लगा?
बहुत अच्छा लगा।
कौन लाया?
आप लाए।
आप लाए, आप लाए।
ये
પેલો છે ડોક્ટર સેટ, એ છે મારી ભાણી અને ભાણો બંને. હમ જો એને ડોક્ટર સેટ છે ના, મારી ઢીંગલીને કિચન સેટ જો ખાલી કેવો મસ્ત છે.
किचन सेट ये कहाँ रखेगा? इधर।
બે મિનિટમાં
वो चाकू इधर जा रहा है। आ
જો જો જો, ये क्या है?
गाजर
गाजर काय करने का? ये टमाटर टमाटर, ये है टमाटर प्लास्टिक के, और ये है मिर्ची, और ये है गाजर, और ये वाला पता नहीं क्या है।
सब्जी बना। काका इधर इधर
तो ये हमारा किचन सेट तैयार हो गया है।
ચકી હલાય, આ હલાય.
અહીંયા મૂકવાનું।
तो खाना भी पकने वाला है भैया जी, फटाफट आ जाओ। जो पूरा सेट तैयार है।
આ મારા છે
दो बरस से बोल रहा था भाई किचन सेट किचन सेट। ओ ये क्या हुआ? किचन सेट देख लो खाली।
और ये चम्मच का लगा है।
और ये मैडम किचन सेट बना रहे हैं मैडम, जिसको भी नहीं आता वो सिखाएंगे। देख लो कितनी अच्छी तरह से सिखाया है
इधर
હાથ ધોવાનું જોઉં છું મસ્ત.
ये।
ये ये ऊपर और ये हमारा सॉस गिर गया।
ओ
ये सॉस इधर रहेगा लग रहा है।
ये क्या बच्चा, अभी क्या बच्चा? તમારું કેટલે પહોંચ્યું ભાઈ? હજી ડોક્ટર હજી કઈ તૈયાર નથી થયા, હજી બાકી છે ભણવાનું.
Okay, ready, done.
જો हमारा रेडी हो गया, ये हमारा रेडी हो गया है भाई, कंप्लीट कंप्लीट कंप्लीट।
લાઈ બીરે ચમચી.
हमारा किचन सेट तैयार, एडवांस एडवांस। गाइस हमारा किचन सेट तैयार हो गया है, वहां पे चल रहा है हमारा डॉक्टर सेट बनने के लिए। अरे भाई आपने ये क्या जो देख लो। हम्म તો પેક કરતા જાઓ એક એક પાછું. અને ચલો ભાઈ, હવે ચાર્જિંગ ઓછું છે એટલે હવે મળીએ કાલે સવારે વહેલા, કેમ કે આપણા ઘરે કાલે કોણ આવવાનું છે? ગુરુજી આવવાના છે.
ગુરુજી.
હા, કાલે અમારા ઘરે ગુરુજી આવવાના છે અને મંડપ બી બાંધવાનો છે. તો ફટાફટ અત્યારે અમે હવે આ પેકિંગ કરીએ અને સૂઈ જઈએ, તો કાલે સવારે વહેલા ઉઠીને તૈયાર થઈને મળીએ.
કાલે અમારા ઘરે.
Okay bye.